સુરતના ડભોલીમાં મનીષનગર સોસાયટીની બહાર ખુલ્લા પ્લોટમાં શાક માર્કેટ ભરાતા મહિલાઓ રણચંડી બની હતી.
ડભોલી નજીક મનીષનગર સોસાયટીના બહાર આવેલા ખુલ્લા પ્લોટ પર શાક માર્કેટ ભરાતા હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓએ ભારે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. મહિલાઓ આ બાબતે ખાસ કરીને ગુસ્સે છે અને તેમણે રણચંડી બનીને વિરોધ કર્યો છે. વિરોધનું કારણ એ છે કે આ ખુલ્લા પ્લોટના માલિકે અન્ય લોકોને શાક માર્કેટ માટે જગ્યા ભાડે આપી છે. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે આ માર્કેટમાં લોકો ગાળાગાળી કરે છે અને દારૂ પીને તોફાન કરે છે, જેના કારણે વિસ્તારમાં અશાંતિ અને અસુવિધા ઊભી થાય છે.
આની પહેલા બી જ્યારે નવરાત્રીનો અહીંયા ક્લાસ ખોલ્યો હતો ને ત્યારે બી અમે કર્યું હતું, ત્યારે બી બંધ કરાવ્યું હતું. આ લોકો 3 મહિનાથી કન્ટિન્યુ હેરાન કરે છે. બપોરે સુતા એટલી વારમાં તો અહીંયા બધું કરીને એમ સીધી માર્કેટની લારીઓ જ આવી ગઈ. તો આ શું લીગલી છે? એનું કામ કર્યું, એણે ભાડા કરાર કર્યો છે, પણ શેઠને એણે પૂછ્યું છે કે હું માર્કેટ બનાવવાનો છું એમ, એટલે આ ઇનલીગલી છે, આ નહીં ચાલે, માર્કેટ નહીં થવા દઈએ.
કઈ પ્રકારની હેરાનગતિ થાય છે?
હેરાનગતિમાં જો ગાળો બોલે છે, તમે જોઈ લીધું, અહીંયા કચરો ફેંકે છે, ડ્રિંક બી કરશે, હજુ બની છે, ડ્રિંક બી કરશે, તમને બી ખબર છે માર્કેટ વાળા છે, ડ્રિંક બી કરશે, બધું એ કરશે. બાથરૂમ જવા માટે જગ્યા જોઈશે ને કે મારી દિવાલ જ કરી લેવાના છે એ બી, એટલે આ માર્કેટ નહીં થાય.
કોના દ્વારા શરૂ કર્યો છે માર્કેટ આ?
એ ભાઈનું નામ શું છે? એ ભાઈ અત્યારે પોલીસ સ્ટેશન હાલ ગયા છે. અમે ફરિયાદ મતલબમાં અમારા જેન્ટ્સ ગયા છે ને નોંધાવવા માટે, શૈલેષભાઈ કરીને નામ છે, અમારા જેન્ટ્સ ત્યાં લોકો ગયા છે. એમણે કીધું કે ભાઈ તમે આવો અને એફઆરઆઈ કરાવો, જે કીધું છે કાર્યવાહી અમારા જેન્ટ્સ કરે છે, અમે અહીંયા માર્કેટ નહીં થવા દે. એના માટે ખાલી શાંતિથી ઊભા છીએ કે અમે કાંઈ નહીં. શાક તો એ બી હું અહીંયા રજૂ કરવા માટે તૈયાર છું, મારી પાસે છે.
ઓકે ઓકે, તમારું નામ?
આપનું નામ?
કઈ જગ્યાએ રહેવાનું?
સામે મારું મકાન છે. તો કે આ લોકો 3 મહિનાથી આમ નામ બધું હેરાન કરે છે, તો માર્કેટના બધા સવાલો લાવીને અહીં મૂકી દે, રેકડી મૂકી દે, કાંઈ પોટલા મૂકી દે. પછી અમે લોકોને ભાવથી સમજાવો કે ભાઈ માર્કેટ કરવા અમે નહીં દઈ, મારું ઘર સામે છે. તો એ કે માર્કેટ તો થશે જ તે, તો જગ્યા છે ને પ્રાઇવેટ છે, તો એ લોકોની નથી, એને ભાડે રાખી છે, તો એને ભાડા કરાર કરવું પડે ને. કોઈને પાછી અહીંયા અમે રહીએ છીએ તો અમને પૂછવું પડે ને કે અમારે માર્કેટ કરવા મેં ભાડે રાખી છે. આટલી સોસાયટીમાં કોકની પરમિટ તો લેવી પડે ને ભાઈ. આટલો સવાલ છે, બીજો આપણો કાંઈ નથી.
શું તકલીફ થઈ રહી છે?
એમને બધાને તકલીફ નહીં, માર્કેટ આવે ને એટલે અમારા છોકરા છોકરીઓ અમને આ રહેવામાં ગંદકી વાળો બધું થાય, એ અમને ન પોસાય.
ઓકે બેન, આવી જાઓ.
તમારું નામ?
મારું નામ દક્ષાબેન ગાબાણી છે. હું અહીંયા મનીષનગરમાં જ રહું છું. હજી આ હું 3 મહિનાથી આ સતત ચાલે છે અને આ માર્કેટના માલિક છે એને અહીંયા અમે કેટલી વાર અત્યારે ભાઈને જેને એને ભાડે જગ્યા આપી છે એને અમે કીધું કે ભાઈ તમે માલિકને અહીંયા બોલાવો, તો એ કે માલિક તો અહીંયા કોઈ કાળે નહીં આવે. અમે કીધું તમારા હારે અમારે સોર્ટ આઉટ નથી કરવું, અમે માલિક હારે સાથે કરવી, તમે માલિકને બોલાવી લો. તો કે માલિકને નથી બોલાવવાના, એ.
ઈમાં ઈ કરીને ઈ જતા રહ્યા. પછી જે શાકવાળા હતા એ બધી વસ્તુ અહીંયા મૂકીને વૈયા ગયા અને અહીંયા કેટલો કચરો કરે છે, મચ્છર થાય, અમારા નાના નાના છોકરા છે, કેવી તો એ ગાળું બોલે છે. હજી આ સાહેબ આજને હજી ગાળું બોલતા, તો અમારા રહેવાસી વાળાને હું ને બધાને એનું સાંભળવાનું જ તે ખાલી. અને પીવે છે બધું, તો પછી અહીંયા પાણીની બોટલ, છા પીને પૈયલીઓ એ બધું ફેંકે, કેટલું કચરો થાય, પી પીને બોટલો અહીંયા ફેંકી દે, દારૂ પીને.
પાણીની બોટલો નાખી, કચરો નાખી, દારૂ પીવે, દારૂ પીવે.
તો અમારે શું કરવાનું? એની જિમ્મેદારી કોણ લેશે? કાલ સવારમાં અમારે અહીંયા કોઈ પણ નાનું કે મોટું કોઈ પણ સભ્ય નીકળશે, એને શું કરશે શું નહીં, કોની કોણ જવાબદાર લેશે?
મેઇન પ્રોબ્લેમ.
અમારે ચાર દિવાલની મારી પાસે રહેવાનું ને નનકા નનકા છોકરા છે, અમારા છોકરા ડેલી અહીંયા બેટ દડે રમવા આવે છે, તો એની જિમ્મેદારી કોણ લેશે? જે કોઈને જિમ્મેદારી કે ઈ ભાઈ જે અહીંયા ભાડે જગ્યા લીધી છે ઈ એમ કે છે કે હું બધું ધ્યાન રાખીશ, તો અમારા છોકરાને કાંઈ પણ થશે તો શું ઈ અમારા બાળકને કાંઈ પણ થશે તો એ પાછું લાવી દેશે? કોઈની જિમ્મેદારી નથી. એટલે એ વસ્તુ અહીંયા શાક માર્કેટ નહીં જ થાય, કોઈ પણ કાળે શાક માર્કેટ નહીં થાય. અને ગમે એ વસ્તુ બનાવવી હોય એમાં અમે મંજૂરી દેવા તૈયાર છે. અને એટલી સોસાયટીમાંથી એને કોઈ પણ એકવાર સાઈન નથી લીધી કે ભાઈ અમારે અહીંયા શાક માર્કેટ બનાવવી છે તો અમે સાઈન લેવી કે પાંચ બૈરાની જેન્ટ્સની કોઈ પણ એને મંજૂરી જ નથી લીધી. એટલે એ વસ્તુ શાક માર્કેટ તો અહીંયા નહીં જ થાય. અને જે કરવું હોય એ બીજી વસ્તુ થાય ગમે એ બીજું કરે.
તમારું નામ?
મારું નામ શેતલ લાઠિયા છે. હું અહીંયા બાજુમાં મનીષનગરમાં સામેના મકાનમાં રહું છું. અહીંયા જે ભાઈ છે એ માર્કેટ બનાવવાનું કહે છે, જે પોતાની જગ્યા નથી, ભાડે લીધેલી છે. એણે ભાડા કરાર કરાવેલો છે, પણ એમાં ચોખવટ નથી કરી કે હું અહીંયા માર્કેટ બનાવવાનો છું, જે બિલકુલ ઇનલીગલી છે. તમે ન્યૂઝ વાળા તમને બી ખબર હશે કે આ ઇનલીગલી કહેવાય છે એમ. તો અહીંયા માર્કેટ બનાવશે, એ એમ કહે છે કે હું પૂર્ણતા સલામતીની સેફટીની બધી જવાબદારી લઈશ, પણ શું એ શક્ય છે ખરું? મારા બાળકો ગેટની બહાર રમે છે તો એની સેફટીનું શું? કોણ અહીંયા માલ વેચવા આવે છે, કોણ બીજો બહારથી આવે છે, કોઈ દારૂ પીવે છે, એના મતલબમાં શૌચ માટેનું કે કોઈ અહીંયા સુવિધા નથી. તમે જોઈ શકો છો મારી પાછળ કે ખાલી પોપડો જ છે, વેરાન જગ્યા છે, ત્યાં એને માર્કેટ કરવી છે ને એમ કે હું 24 કલાક અહીંયા હાજર રહેવાનો છું, તમારી સલામતીની જવાબદારી મારી છે, તો એ શક્ય બને શકે ખરું? તમે જાણો છો કે ન શક્ય બને. એટલે અમારી માંગ એટલી જ છે કે અહીંયા માર્કેટ નહીં કરો. જે શાકવાળા છે એ લોકોનો અભિપ્રાય છે કે અમે જ્યાં છીએ ત્યાં અમે ઓકે છીએ, પણ એમને જોર જબરજસ્તી અહીંયા માર્કેટ કરવું જે ઇમ્પોસિબલ છે, અહીંયા માર્કેટ નહીં કરવા દઈએ.
કોની જગ્યા છે અને કેટલા વખતથી?
આ જગ્યા ઘનશ્યામભાઈ ભાલ કેવા છે, ઘનશ્યામભાઈ જમરાળાની છે અને જે ભાઈ અહીંયા માર્કેટ કરવા માંગે છે એમનું નામ શૈલેષભાઈ છે. અને છેલ્લા 3 મહિનાથી એમને હેરાન કરે છે, છેલ્લા 3 મહિનાથી હેરાન કરે છે.
શું માંગણી?
અમે એસએમસીમાં ઝોન ઓફિસમાં જ્યાં બધી અરજી આપી દીધેલી છે, અમારા જેન્ટ્સ લોકો ઓલરેડી ત્યાં છે. પેલા જે પોલીસ વાળા આવ્યા એમણે કીધેલું અમારા જેન્ટ્સ ત્યાં જ છે, જે કાર્યવાહી થાય છે એ કરે છે. અમે તો ખાલી અહીંયા જાણ માટે ઊભા છે કે અહીંયા માર્કેટ નહીં થાય, નહીં થાય ને નહીં જ થાય.